હેલો મિત્રો, જીપીએસસી સોલ્યુશનમાં આપનું સ્વાગત છે. આપણે આ વિડીયોમાં આવતીકાલે જે એક્ઝામ છે ચીફ ઓફિસરની, તો એ ચીફ ઓફિસરના આપણે મહત્ત્વના સવાલ જવાબ આપણે આ વિડીયોમાં જોઈશું. ચીફ ઓફિસરમાં પૂછાયેલા મહત્ત્વના સવાલ જવાબ, જેમાં પહેલો સવાલ છે, ડભોઈના દુર્ગની રચનામાં મહત્ત્વનો ભાગ ભજવનાર રાજવી કોણ હતા? તો ડભોઈના દુર્ગમાં મહત્ત્વનો ભાગ ભજવનાર વિશલદેવ વાઘેલા હતા, જેણે ડભોઈના દુર્ગની રચનામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. સાબરમતી આશ્રમમાં છે તો એ નિવાસસ્થાન કયા નામે જાણીતું છે? બાપુનું સાબરમતી આશ્રમ ઓગણીસો સત્તરમાં જે બાંધેલો, તો તે નિવાસસ્થાન નામ છે હૃદયકુંજ નામ આપેલું છે. ગિરનારના શિલાલેખ છે જે ઉકેલનાર મહાન મહાનુભાવ કોણ હતા? તો ડૉક્ટર ભગવાનલાલ ઇન્દ્રજી હતા, જેને ગિરનારનો શિલાલેખ ઉકેલ્યો હતો. પાષાણ યુગના આદિમાનવના ગુફા ચિત્રમાં કયા આલેખન જોવા મળે છે? પાષાણ યુગમાં આદિમાનવમાં પશુ પંખીના આલેખનો જોવા મળે છે. ખંભાલીડા ગુફા છે એ કયા જિલ્લામાં આવેલી છે? તો રાજકોટમાં આવેલી છે ખંભાલીડા ગુફા. નીચેના પૈકી બૌદ્ધ ધર્મના કયા ગ્રંથમાં સંઘે પાળવાના નિયમ આપેલા છે? તો વિનય પીટકમાં આપેલા છે સંઘે પાળવાના નિયમો. અને ત્યારબાદ અભિધમ પીટક કે જેમાં તત્વજ્ઞાન આપેલું છે. ત્રિપીટક એટલે સૂત પીટક, વિનય પીટક અને અભિધમ પીટક. પણ ત્રિપીટક નહીં આવે, વિનય પીટક આવશે કે જેમાં નિયમો પાળવાનું કહ્યું છે. ઈસવીસનની પંદરમી સદીમાં વસેલા અમદાવાદમાં તે સમયે ધ્વસ્ત થયેલા કયા નગરનો દ્રવ્ય અને પાષાણનો ઉપયોગ કરવામાં આવેલો હતો? તો અણહિલપુરનો ધ્વસ્ત થયેલા નગરમાં દ્રવ્ય અને પાષાણનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, અણહિલપુરનો. પંડિત ઓમકારનાથજીને સંગીત મહોદયની પદવી નવાજનાર કોણ હતું? તો નેપાળના રાજા હતા, જે સંગીત મહોદયની પદવીથી નવાજનાર વ્યક્તિ હતા. ઓમકારનાથને સંગીત મહોદયની પદવીથી નવાજનાર નેપાળના મહારાજા હતા. જરથુષ્ટ્રને મિલકતની વહેંચણીના સમયમાં પિતા પાસેથી માત્ર શેનો સ્વીકાર કર્યો હતો? કુસ્તીનો સ્વીકાર કર્યો હતો જરથુષ્ટ્રે. જે દ્વાદશ જ્યોતિર્લિંગ છે તેની માહિતી નીચે મુજબ આપેલી છે, તો તેનો યોગ્ય ક્રમ જણાવો. તો મલ્લિકાર્જુન છે, ભીમાશંકર છે, ધુષ્મેશ્વર છે, નાગેશ્વર છે. તો નાગેશ્વર આપણને ખબર છે ગુજરાતમાં આવેલું છે, તો ચોથામાં હવે એકમાં જ છે, તો આપણને એ ઉપરથી ખબર પડી જાય. નીચે દર્શાવેલ સિદ્ધાંત પૈકી ભારતની વિદેશ નીતિના પાયાના સિદ્ધાંત કયો છે? તો વિદેશ નીતિનો પાયાનો સિદ્ધાંત છે પંચશીલનો સિદ્ધાંત, જે વિદેશ નીતિનો પાયાનો સિદ્ધાંત છે. ગ્રીક તત્વચિંતન પ્લેટોનું પુસ્તકનું રિપબ્લિકનું ઉર્દુમાં ભાષાંતર કરનાર મહાનુભાવ કોણ હતા? તો ઝાકીર હુસેન હતા, કે જેણે પ્લેટોનું રિપબ્લિકનું ઉર્દુમાં ભાષાંતર કર્યું હતું. જેમને ભારતીય ક્રાંતિના જનેતાનું સન્માન પ્રાપ્ત થયું છે તેવા સન્નારી છે મેડમ ભીખાઈજી કામા, કે જેણે ભારતીય ક્રાંતિના જનેતા તરીકે ઓળખાય છે.
સ્વતંત્ર ભારતના સૌપ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? સ્વતંત્ર ભારતના સૌપ્રથમ ભારતીય ગવર્નર જનરલ હતા શ્રી રાજગોપાલચારી, કે જેઓ ભારતીય ગવર્નર જનરલ હતા. બ્રિટિશ શાસન દરમિયાન મધ્યસ્થ ધારાસભાના સૌપ્રથમ ગુજરાતી પ્રમુખ હતા વીર વિઠ્ઠલભાઈ, કે જેઓ બ્રિટિશ શાસન દરમિયાન વડી અદાલત વડી ધારાસભાના સૌપ્રથમ ગુજરાતના પ્રમુખ હતા. ગુજરાતમાં સૌપ્રથમ લોકાયુક્તનો કાયદો ક્યારે તૈયાર થયો હતો? ઓગણીસો છ્યાસીમાં તૈયાર થયો હતો. ઓગણીસો છ્યાસીમાં તૈયાર થયો હતો લોકાયુક્ત કાયદો મોરારજી દેસાઈની સરકાર દરમિયાન. ગાંધીજીના નઈ તાલીમ શિક્ષણ વિચાર વિચારોના તત્વોમાં સૌપ્રથમ કયા કમિશનની ભલામણ જોવા મળે છે? જે તાલીમ શિક્ષણ વિચારોમાં સૌપ્રથમ કોઠારી કમિશનની ભલામણ જોવા મળે છે. પ્રોફેસર આર્મસ્ટ્રોંગ તરફથી માસ્ટર ઓફ નાઇટ્રાઇટ બિરુદ કોને આપવામાં આવ્યું છે? તો ડૉક્ટર પ્રફુલ્લચંદ્ર રોયને આપવામાં આવ્યું છે આર્મસ્ટ્રોંગ તરફથી માસ્ટર ઓફ નાઇટ્રાઇટનું બિરુદ. શહીદ મંગલ પાંડેના સંદર્ભમાં કયું વાક્ય સાચું નથી? તો પેલું લશ્કરી સૈનિક તો નતા જ તે, તે લેફ્ટનન્ટ બોગ પર ગોળી નથી વાગી છોડી હતી, તો એ ખોટું છે. સાચો જવાબ એનો છે અંગ્રેજોએ તેને ગોળી મારીને મારી નાખ્યો હતો, અંગ્રેજોએ તેમને. મહાત્મા ગાંધીની હાકલને માન આપીને પોતાનું સર્વસ્વ છોડીને સ્વાતંત્ર્ય આંદોલનમાં જોડાનાર દરબાર ગોપાલદાસ ક્યાંના રાજવી હતા? તો એ વસોના રાજવી હતા, વસોના રાજવી. આ વસો કયા જિલ્લામાં આવેલું છે તે અમને કમેન્ટ બોક્સમાં જણાવશો. આદિ શંકરાચાર્યનું અવસાન કયા સ્થળે થયું હતું? તો કેદારનાથમાં થયું હતું આદિ શંકરાચાર્યનું અવસાન. હેડિયા વેરોની લડત કયા નામે ઓળખાતી હતી? તો તે બોરસદ સત્યાગ્રહમાં ઓળખાતી હતી હેડિયા વેરો, જે બોરસદ સત્યાગ્રહમાં ઓળખાતી હતી. અકબરના સમયમાં વિવિધ ગ્રંથોની ફારસી અનુવાદના સંદર્ભમાં કઈ બાબત સાચી છે? તો ફૈઝીએ લખેલી હતી પંચતંત્ર, જેનો ફારસીમાં અનુવાદ કર્યો હતો ફૈઝીએ પંચતંત્રનો. અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે સત્તરસો છેતાલીસથી સત્તરસો ત્રેસઠ સુધી દરમિયાન થયેલા વિગ્રહને કયા નામે ઓળખાય છે? તો કર્ણાટક વિગ્રહ તરીકે ઓળખાય છે. અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે વિગ્રહ થયેલો તે કર્ણાટક વિગ્રહ. પ્રસિદ્ધ ગ્રંથ હિન્દુ વ્યૂ ઓફ લાઈફ ના લેખક કોણ છે? તો આ Hindu view of life simple સવાલ છે, ડૉક્ટર એસ રાધાકૃષ્ણન, જે હિન્દુ વ્યૂ ઓફ લાઈફના લેખક છે. નીચે પૈકી કઈ જોડ સાચી નથી? સાચી નથી તો આત્મીય સભા રાજા રામમોહન રાય જ આવે, ધર્મસભા રાધાકાંત દેવ જ આવે, તત્વબોધિની સભા જે રવિન્દ્રનાથ ટાગોરની જગ્યાએ દેવેન્દ્રનાથ ટાગોર આવે, તત્વ તત્વબોધિની સભા. પ્રાર્થના સમાજ તો આત્મારામ પાંડુરંગ. નીચે પૈકી ષડ દર્શનમાં કોનો સમાવેશ થતો નથી? તો સાંખ્યનો સમાવેશ થાય છે, સાંખ્ય દર્શન, યોગ દર્શન, ન્યાય દર્શન, બટ જ્યોતિષ દર્શનનો સમાવેશ થતો નથી, જ્યોતિષ દર્શન ના આવે. Thank you મિત્રો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને આવી જ રીતે અમને સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you for watching this video.